અંજાર ક્ષત્રિય રાજપૂત સમાજના સેવાભાવી મહિલા અગ્રણી આનંદબા જાડેજાના નિધનથી કચ્છભરમાં શોકની લાગણી ફેલાઈ છે. 82 વર્ષની વયે તેમનું નિધન થતાં સમાજમાં શોક ફેલાયો હતો. જીવદયા અને ગૌસેવાની આજીવન સેવારત યોગદાન આપનાર સ્વર્ગસ્થ આનંદબાના આત્મશ્રેયાર્થે પરિવારજનોએ સેવાકીય પ્રવૃત્તિ સાથે શ્રદ્ધાંજલિ અર્પી હતી. પરિવારજનો દ્વારા તેમના આત્મકલ્યાણ અર્થે રાજપૂત ક્ષત્રિય વિધવા સહાય સેવા સમિતિ ટ્રસ્ટને રૂપિયા 11,111નું યોગદાન નિધિ ફંડમાં આપ્યું હતું. સદગત આનંદબા અંજાર તાલુકા ક્ષત્રિય સમાજના અગ્રણી સુધીરસિંહ જાડેજા, શૈલેન્દ્રસિંહ જાડેજા અને શક્તિસિંહ જાડેજાના માતા થતા હતા. સદગત જીવનભર સેવાકીય કાર્યોમાં સક્રિય યોગદાન આપતા રહ્યા હતા. ખાસ કરીને જીવદયા અને ગૌસેવાની પ્રવૃત્તિ માટે તેમણે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું હતું. અંજાર ક્ષત્રિય સમાજના વિકાસ અર્થે તેમનો પરિવાર સહયોગી રહ્યો છે. ક્ષત્રિય સમાજવાડીના નિર્માણ માટે તેમની પ્રેરણાથી જમીન દાન અપાઈ હતી. સદગતની પ્રાર્થના સભા સોમવારે કચ્છ ગુર્જર ક્ષત્રિય સમાજવાડી ખાતે રાખવામાં આવી હતી. અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, પૂર્વ રાજ્યમંત્રી કિરીટસિંહ રાણા, રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, સરહદ ડેરીના ચેરમેન વલ્લમજી હુંબલ, જિલ્લા ભાજપ મહામંત્રી ધવલ આચાર્ય, અખિલ ભારતીય સિંધી ભાનુશાલી મહાજનના પ્રમુખ ગંગારામભાઈ ભાનુશાલી, પ્રકાશભાઈ ભાનુશાલી, દશરથસિંહ જાડેજા, મહિપતસિંહ જાડેજા, વેલાભાઈ જરુ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ આપી હતી.